કેમ છો? Good morning friend. આજે નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો શું ચા નાસ્તો કરી લીધો? આજે આપણે જવાનું છે એક મિત્રને ત્યાં, એમને એક પેન ડ્રાઈવ આપવાની છે. આપણે સાઈડમાં ફોટોગ્રાફીનું છે, બંને ફોટો વર્લ્ડ ઇન્સ્ટામાં તમે સર્ચ કરશો તો તમને ચેનલ મળી જશે આપણી, એ બી તમે જોઈન કરજો. અને તમે સબસ્ક્રાઈબ કરીએ છીએ તો તમને અમુક ડિસ્કાઉન્ટ ચેનલ તરફથી મળી જશે. હવે હું જાઉં છું પિન્ટુભાઈના ઘરે. પિન્ટુભાઈના ઘરે જઈને તમને પિન્ટુભાઈ સાથે મળાવડાવીશ, રસ્તાનો વ્યૂ બતાવીશ તમને થોડોક સાઈડ વ્યૂ કેવો છે રસ્તા. વરસાદ છે તો વરસાદના કારણે પાણી બી થોડું ભરાઈ ગયું લાગે છે. હું ટ્રાય કરીશ તમને સારો વ્યૂ બતાવી શકું. ત્યાં સુધી ચિંતા છોડો, દેવલ સાથે જોડાઓ. તો મિત્રો, આપણે જઈએ છીએ પિન્ટુભાઈને મળવા માટે. મારા સાથે જોડાયેલા રહેજો. આપણે પિન્ટુભાઈને ત્યાં મળીને એમને બી તમારું ઇન્ટ્રોડક્શન કરાવીશું. તો બ્લોગ સાથે જોડાયેલા રહેજો અને ખુશ રહો. તો ખુશ મિત્રો, હું પિન્ટુભાઈના ઘરે જવા નીકળી ગયો છું. રસ્તામાં તો ગાડી રોડે ચડી ગઈ છે. તો આપણે જલ્દી પિન્ટુભાઈના ઘરે પહોંચી ગઈએ, પછી આપણે બીજી બી જગ્યાએ જવાનું છે. હું આવી ગયો છું પિન્ટુભાઈના ઘરે, પહોંચી ગયો છું. હું પહોંચી ગયો છું જ્યાં મારા મિત્ર રહે છે ત્યાં. હવે જે ચાલતા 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 આપણા મિત્રના ઘરે જોડાયેલા રહેજો. આપણે લિફ્ટ બોલાવી દીધી છે. આપણે જે છે ઉપર. હું પહોંચી ગયો છું મારા મિત્રના ઘરે. કેમ છો બીજા બધા? શું ચાલે છે જીવનમાં? બોલજો, મહેમાન આવ્યા છે ઘરે. હું પહોંચી ગયો છું મારા મિત્રના ઘરે. મિત્રો, આપણે મારા મિત્રના ઘરે જઈને આવી ગયો છું પાછો હું આપણા ઘરે. હવે બહુ જ ભૂખ લાગી છે, સવારનું કંઈ ખાધું નથી. તો હવે આપણે જમવા બેસી. તમે લોકો જમી લીધું કે નહીં એક કોમેન્ટમાં તમે મને કહો. જમ્યા તો તમે શું જમ્યા હતા? બહુ જ ભૂખ લાગી છે મિત્રો, ચલો જમવા માટે. મિત્રો ચલો જમવામાં. આજે જમવામાં છે પરોઠા અને ગિલોડી અને બટાકાનું શાક. આપણું ફેવરેટ છે. તમને ગમે છે કે નહીં તમે કોમેન્ટમાં કહો.
આવો ટેસ્ટ તો તમને ક્યાં જોવા નહીં મળે. મારી મમ્મી જમવાનું એટલું મસ્ત બનાવે છે ને, ભલે ભલે હોટલો હોય કે ગમે તે હોય, માનું હાથનું જમવાનું, માનું હાથનું જમવાનું બહુ જ ટેસ્ટી છે. બહુ મજા આવી ગઈ. બસ જમવાનું મસ્ત જમી લીધું છે. હવે આપણે ઘરે જવું છે. ઘરે જવું એટલે સૂઈ જવું છે. આખું વીક કંટાળી ગયા છે, આજે રજા છે તો સૂઈ જવું છે, આરામ મળે થોડોક શરીરને. તો મિત્રો, આજે થોડીક ટાઈમ હતો તો દીપકભાઈ મળે છે. દીપકભાઈ કહે છે આપણે બહાર જઈએ, તો વિચારીએ કે ક્યાં જવું છે. જોડાયા રહેજો અમારા સાથે. દીપકભાઈ બી હમણાં આવે છે, હવે જોઈએ ક્યાં જવાનું થાય છે. તો મિત્રો, દીપકભાઈ આવી ગયા છે.
ચલો
ચલો, ક્યાં જવું છે?
જોઈએ કે
ક્યાંક ફરવા જતા આવીએ, ચલો. દીપકભાઈ વિચારે છે riverfrunt જવું છે ને? riverfrunt જઈએ આપણે. ફરતા જઈએ, વાતાવરણ સારું છે આજે. બહુ ઘણા દિવસ પછી જઈશું riverfrunt. જોડાતા રહેજો, તમને નાની ઝલક બતાવીશું. મિત્રો, હું ને દીપકભાઈ આવી ગયા છે riverfrunt. કેટલા ટાઈમ પછી આવ્યા આપણે?
બહુ long time, long time.
Long time પછી. તો તમને બતાવું riverfrunt કેવું છે, જુઓ.
ચલો મજા કરીએ.
ખાસો ટાઈમ થઈ ગયો ને આપણે?
બહુ ટાઈમ થઈ ખાસો વર્ષ.
ખાસા.
ભાઈ મજા લે છે riverfrunt. હા બ્રો, ઘણા દિવસ પછી ને દીપકભાઈ?
હા, બહુ લોંગ ટાઈમ પછી જાય.
બહુ લોંગ ટાઈમ પછી. કુદરતી કુદરતી યાર. હા, મારા વિખરેલા વાર. હા, काश एक बार और मुलाकात हो जाती तुमसे, काश एक और बार मुलाकात हो जाती तुमसे, काश एक और बार मुलाकात हो जाती तुमसे,
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
काश एक और मुलाकात हो जाती तुमसे। अब उम्र भर कुछ बातें अधूरी रह जाएगी।
खत्म, bye bye, tata, good bye, गया।
બહુ જ ગરમી છે ભાઈ, ખરેખર કોઈ કહે જ ના કે ચોમાસું આવી રહ્યું છે. તમે riverfrunt નો વ્યૂ બતાવે કેવું ગમે તમે મને કોમેન્ટમાં નીચે જરૂર કહેજો. બોલજો.
काश एक और बार मुलाकात हो जाती तुमसे, कुछ बातें अब जिंदगी भर अधूरी रह।
હું આ પાડી યાર નતું રે.
गजब बेइज्जती है।
મિત્રો, આજના બ્લોગમાં તમને બતાવ્યું કે આજે આપણે આખો દિવસ શું કાર્ય કર્યું છે. સવારે મિત્રના ઘરે ગયા, પછી આપણે જમ્યા, થોડુંક આરામ કર્યો. સાંજે આપણે દીપકભાઈ જોડે riverfrunt ફરવા ગયા. તમને વ્યૂ બતાવશે, તમે જોજો. મસ્ત રહો, ખુશ રહો અને વાઇબ કરતા રહો દેવલ સાથે. Good night.